હટ! જો તો દવાઓ લગાવવાની મારા. બોલો ભાઈ.
દવા રાખો, દવા.
આ તો દવા જ રાખીએ ને, દવાની તો દુકાન હે.
મારે દવા લેવાની.
હા તે બોલો, આપી દઈએ.
થોડા નજીક આવો ને યાર.
આટલો તો નજીક હું. હું બોલ્યો?
દવાનું નામ દીધું યાર.
તો પણ મને સંભળાય એવું તો બોલ.
મને થોડું અચકોમણ થાય યાર.
તે કોઈ નવા જૂની કરીને આવ્યો હું?
ના, નવા જૂની નહીં કરી.
તો પછી આની અચકોમણ થાય, બોલ, આલી દઉં.
મને થોડું કોઈ સતો નહીં મોય.
કોઈ નહીં, હું એકલો જ છું ભાઈ.
તો આલો ને પેલી
હું
દવા યાર.
પણ ચે દવા? મારી વાત હોભળ, એક ડોક્ટર અને એક વકીલ એના હોમું ખોલી જવાનું તો જ તમારો ઈલાજ થાય હરખો.
તમે તો ડોક્ટરો.
2 મિનિટ શાંતિ રાખો ને યાર, બોલ ને ભાઈ.
તમે તો ડોક્ટર કા વકીલ હોય યાર.
તે ડોક્ટર નહીં પણ દવા વાળો તો શું કે હરખું બોલે તો દવા આલો એ.
સારું હેડો તો પછી, પણ આ ભાઈ આયા યાર.
તે પણ તું બોલ તો પછી એ ભાઈને નવરો કરવું, ફટાફટ બોલ.
પેલા એના આલજો કે યાર, મને એવું જરૂરી છે, હું તો પસંદ હોય.
એવું હે?
હા.
બોલો ભાઈ.
હટ. શરદીની દવા આપો ને.
હા આપું, લ્યો.
ચલો આપું.
20 રૂપિયા. લે જતો રહ્યો, હવે બોલ.
જતો રહ્યો.
ઓહો.
એક કામ કરો ને, તમે સાઈડમાં રહ્યો ને, મને હું જાતે જોઈ લઉં. જેટલી બધી દવાઓ હોય યાર તમારે તો, હવે ચેઈ દવા કહું હું યાર.
તો હું તો આખી દુકાન લઈને બેઠો હું ભાઈ, દવા હું તો હોય જ કે યાર.
મને યાર અચકોમણ થાય યાર.
હા તે પણ તું બોલ તો હું ફટાક દઈને આપી દઉં.
આપણે આ
આ તો ચેટલો મેળાય હે, ચેટલો મેળાય હે, હમણાં ભરવો પડશે તને ડોલમાં.
આપો હેડો.
એક કામ કર, બોલી નાખતો હોય ને તો મને ફોન કર હેડ.
ફોનમાં બોલવાનું જ છે ને યાર.
આ તો મેસેજ કર, મારો નંબર લખ, 98280 39282 કર.
મને મેસેજ લખતા નહીં આવડતું યાર.
તારે ફોનમાં નહીં કેવું, મેસેજમાં.
હા ભાઈ, મોસાની દવા આપો ને, મોસાની દવા.
હા.
એટલે યાર મારું કરો પેલા યાર, તો બીજા ગ્રાહકનું કરો. કઈ નો હું ઊભો હોય એ જોતો નહીં, તમે યાર બીજા ગ્રાહકને હાલો.
આ તારા પેલા મારા મોતાની દવા લેવી પડશે. અલ્યા પણ ભાઈ, તું બોલતો હોય તો એને પટાઈ ને આલું કે તું કશું બોલતો નહીં તો હું એક નવરો ઊભો રહ્યો યાર.
હાલે હું બોલું.
હા.
બા ભાઈ હોભળો યાર.
તો હું કરું તાર ભાઈ, હું એ
લાવો ભાઈ, દવા આલો ને, મારે જવું છે.
આલ દઉં એને.
હાલ દો.
કેટલા થયા?
10 રૂપિયા.
નજર રાખજો, કોઈ જોતું નહીં પાછું.
નહીં નહીં, કોઈ જોતું, જલ્દી બોલ હે. આ તું મારું મગજ સટકાય નહીં, બોલવું હોય તો બોલ, ને જવાન કર યાર.
માં લેવાની એ દવા યાર, એમને થોડો આવ્યો છું.
હા, તું બોલ ને.
આ તો કહી દઉં, હોભળો.
હા હા,
ગુમડું થયું.
ગુમડું થયું અહીં તો બોલ કે યાર, કઈનો હું યાર ગુમડું થયું એમાં શરમાય છો. અહીં ગુમડો તો થોય, ઘસીને નાવા રાખો તો ના થોય.
પણ ગુમડું એવી જગ્યાએ થયું એટલે હાલજો તમે દવા.
જે જગ્યાએ થયો?
પાછળ.
હા, ચોકડ પાછળ?
પાછળ થયો. પાછળ લ્યા, બોર્ડ ઉપર.
ગોડે તો થાય લે, એમાં ટેન્શન ના લેવાનું.
ઓવા.
લ્યો, 75 રૂપિયા લાવો.
આ જે રીતના લગાવવાની?
બસ, ઓગળી ઉપર લેવાની, લગાવી દેવાની.
તો ઓગળી તો મને યાર પાછળ દેખાય નહીં, તમે લગાવી આપશો?
હટ, જો તો દવાઓ લગાવવાની મારા.
પણ તમે હાલો ને યાર.
આલુ હું લગાવતો નહીં. લેવી? હા.
ના.
હા તો નીકળ.
પણ લગાવવા મને ફાવે ને, લેવી તો હોય યાર.
તું જાન ભાઈ, ડોક્ટર ભાઈ જા, લગાઈ યાર છે ને કાપો એ મિલ્યા છે ને ગુમડું કાઢ્યા છે, જા.